નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 7ની અંદર પ્રવૃત્તિ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 છે સ્વાગત ગીત. તમારી શાળા, ગામ કે અન્ય સંસ્થાઓમાં કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત ગીત રજૂ થતાં તમે જોયા હશે. તમારી શાળામાં જ્યારે પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હશે ત્યારે જ તમે જોયું હશે. આવા સ્વાગત ગીતની અંદર પધારેલા લોકોનું સન્માન આપવાનો ભાવ રજૂ થતો હોય છે. તમે પણ કદાચ તમારી શાળાના કાર્યક્રમમાં આ પ્રકારના સ્વાગત ગીતની રજૂઆતમાં ભાગ પણ લીધો હશે. અહીં તમારે તમારી શાળામાં ગવાતા સ્વાગત ગીત સિવાય અન્ય સ્વાગત ગીતને શોધીને લાવવાનું છે અને અહીં લખવાનો છે. આ માટે શાળાના કલા શિક્ષક, અન્ય શાળાના મિત્રો, પુસ્તકાલય વગેરેનો ઉપયોગી તમે જે છે તે કરી શકશો. લખેલું સ્વાગત ગીત શાળાના બુલેટિન બોર્ડ પર અને વર્ગ સમક્ષ રજૂ કરશો. સ્વાગત ગીત લખ્યા બાદ પણ તેની દરેક પંક્તિનો ભાવાર્થ ગદ્ય સ્વરૂપે તમારે લખવાનો રહેશે. તો હવે આપણે પ્રથમ જોઈએ સ્વાગત ગીત. શાળાના આંગણે આવ્યા મહેમાન રે, કરીએ સ્વાગતને હૈયે છે હર્ષ રે. વિદ્યાર્થી મિત્રો, પાછળ બે લખ્યા છે, એનો મતલબ છે બે વખત ગાવાનું છે. તો કરીએ સ્વાગતને હૈયે છે હર્ષ રે, પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. નાના રે બાળે અમે ખીલતા કુસુમ કલી, મેળવીએ જ્ઞાન અમે થઈશું મહાન. પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે સ્વાગત શું કરીએ, હૈયાના હેતને સામે તે રાખીએ, હૈયાના હેતને સામે તે રાખીએ. પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. આવ્યા છો આપ તો માંગરે ચીંધજો, શિખામણના બોલ બે અમને રે કહેજો, શિખામણના બોલ બે અમને રે કહેજો. પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. હવે આપણે જે અહીં સ્વાગત ગીત લીધું છે તેનો ભાવાર્થ જોઈએ તો ભાવાર્થ વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે થાય છે. આ સ્વાગત ગીતમાં બાળકો શાળામાં આવેલા મહેમાનને આવકારે છે અને કહે છે કે શાળાના આંગણે મોઘેરા મહેમાનો આવ્યા છીએ, તેમનું હૈયામાં હર્ષથી અમે સ્વાગત કરીએ છીએ. મહેમાનોને પધારો પધારો કહીને સ્વાગત કરે છે. બાળકો કહે છે કે અમે જેમ ખીલતો ફૂલ હોય એની કળી જેવા છીએ અને મહેમાનો પાસેથી જ્ઞાન મેળવીશું અને મહાન થઈશું. તમે તો મોઘેરા મહેમાન છો, તો પધારો અમારા આંગણે. અમે નાનકડા બાળક છીએ, તમારું સ્વાગત કરીએ છીએ. હૈયાના હેતથી પ્રેમ તમારી સામે રાખીએ છીએ. તમે મોઘેરા મહેમાન પધારો.
બાળકો આવેલા મહેમાનને કહે છે કે તમે હવે આવી ગયા છો તો અમને એક સારો માર્ગ ચીંધજો, એટલે કે બતાવજો. એ માર્ગે અમે ચાલીશું અને તમારા શિખામણના બે બોલ અમને કહેશો તો અમે તેને સ્વીકારીશું, એટલે કે અમે પણ તે માર્ગે ચાલીશું. તમે મોઘેરા મહેમાન પધારો, મારી શાળામાં તમારું હેતથી પ્રેમથી સ્વાગત છે. તો મિત્રો, આપણે આ પ્રકારે આપણા જે મોઘેરા મહેમાન આવ્યા છે તેમને આવકારીશું. આ પ્રકારના પ્રવૃત્તિના સોલ્યુશન માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા સાથી મિત્રો જે તમારા વર્ગમાં તમારા સાથે ભણી રહ્યા છે તેમના સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.